Good morning. તો આજે વાગી ગયા છે સવારના 8:15 અને નાહી ધોઈને ખાઈ પીને ભાખરી ચા ભાખરી ખાઈને ફ્રી થઈ ગયા છે અત્યારે. અને ઓફિસ જવામાં હજી 15 મિનિટની વાર છે. આજે વહેલા નવરા થઈ ગયા એનું કારણ છે કે જો આ પારુલને જવાનું છે, પર્વની સ્કૂલે એક મિટિંગ છે, એમાં વાલીની મિટિંગ છે. તો વાલીની મિટિંગમાં પારુલ જવાની છે ઓફિસે. 8:30થી 10 વાગ્યા સુધીની મિટિંગ હોય બપોરે, એટલે 10 વાગ્યે આવશે. મારે તો મોડું થાય, 10 વાગ્યે જાય ને ત્યાં આવીને ત્યાં 10:30 થઈ જાય. એટલે તું જા, બરોબર?
હું જ જાઉં છું એટલે ક્યાં જઈશ?
હા, જો એ પારુલ મિટિંગમાં જવાની છે હવે, એટલે એ તૈયાર થઈ છે. હું જવાનું છું ઓફિસે. સાગર પરફ્યુમમાંથી છે ને એક પરફ્યુમ લીધો હતો, તો એમાંથી એકવાર પરફ્યુમ લગાવવા ગયા ને તો એ છે ને બોટલ નીચે પડી ગઈ. તો નીચે પડી ગઈ ને તો એમાંથી છે ને ઢાંકણું તૂટી ગયું છે. જો આપણે હું જો તમને બતાવું ઢાંકણું, તો એ ઢાંકણું તૂટી ગયું છે ને એના હિસાબે સ્પ્રે બરોબર થતો નથી. જો આ ઢાંકણું છે ને, આ ઢાંકણું તૂટી ગયું છે. જો આ તમને દેખાય છે, તમને બતાવો હવે સાગર પરફ્યુમ ક્યાં આવ્યું. આ ઢાંકણું તૂટી ગયું છે, તો એને છે ને હવે બદલવા જવું પડશે. આ સાગરવાળાનો પરફ્યુમ છે. તો ચાલો આપણે એને પૂછવા જઈએ કે આ ઢાંકણું હોય તો અમને આપો, બરોબર છે? તો ચાલો તમને બતાવું સાગર પરફ્યુમ ક્યાં આવ્યું. એ પરફ્યુમમાં જે આવેલી છે સીમાડા નાકા, જે આપણો દીપકમલ મોલ છે ને એની એક્ઝેક્ટ સામે છે આ સાગર પરફ્યુમ. તો ચાલો જઈએ આપણે, જોઈએ બદલી દે છે કે નહીં. સાગર પરફ્યુમ વાળા છે.
બ્લોગ 78 નાખે ને બ્લોગ.
તૂટી ગયું.
હું ચેક કરવાનો, મને ધ્યાન નથી બ્લોગમાં કેટલા છે, બરાબર ને? એમાં બધા છે જાવા જાવા પરફ્યુમ, જાવા પરફ્યુમ ને જાવા બધું છે. હું ચેક કરવાનો. પરફ્યુમ વાળી વાત પરફ્યુમ વાળી વાળામાં મિત્રના બધા મેલ હતા.
એવું છે, પરફ્યુમરીમાં હતા એના.
હા, એ કે તમે હવે કામ કરો, નવું આપણે મેલ આઈડી બનાવી નાખો.
હતું.
ક્યાં છે?
હાલો ગાઈઝ, તો હું આવી ગયો છું હવે ઓફિસેથી ઘરે આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે સાંજના 7:45. સાંજના 7:45 વાગી ગયા છે અને અહીંયા પૂરી હજી તળાય છે. અહીંયા કાચી પૂરી પડી છે અને આ પૂરી તળાય છે હજી, જો. અને આ શું છે? ઓ, આ પાપડ છે.
પાપડી, પાપડી.
આ પાપડી છે. શેની પાપડી છે?
ચોખાના લોટની.
જો આ ચોખાના લોટની પાપડી છે. આ ઉપરા ઉપર મૂકી છે ઓલા ગિરનારના ડુંગરની જેમ. જો ચોખાની પાપડી.
અમે વેચવી ઈ જ છે.
જો અહીંયા છે ને પારુલને એ છે ને શિયાળામાં આખી સિઝનમાં એ આવા પાપડ વેચે છે. ગઈ સિઝનમાં શિયાળામાં ઘણાય પાપડ વેચ્યા કા?
પાપડ ઘઉંના લોટના હોય, પાપડી ચોખાની બનાવી છે.
હા, પાપડ ઘઉંના લોટના હોય અને પાપડી ચોખાના લોટની હોય. તો ઘણી બધેથી આગે આગે દૂર દૂરથી ઘણી જગ્યાએથી ઓર્ડર આવે છે અને ત્યાંથી આવીને લોકો લઈ જાય છે.
એ બે વેચવી છે.
બહુ પાપડ બનાવ્યા ગયા વર્ષ, ગયા શિયાળામાં તો ઘણા પાપડ બનાવ્યા કા? ઘઉંના પાપડ ઘણાય બનાવ્યા.
શિયાળો વેચવી.
તો આવતા શિયાળામાં પણ પાપડ બનશે. તો કોઈને ઓર્ડર બુક કરાવવો હોય તો કહેજો પાપડનો, ઘઉંના પાપડનો, આ ચોખાની પાપડી છે એનો, બધું તમે કયો એ બનાવી દેશે, બરોબર છે? તો જો કોઈને બનાવવો હોય તો કહેજો, આ વર્ષે પણ બનાવવાના છે. તે જો આ બટેકાનું શાક છે, આ બટેકાનું શાક છે પૂરીની સાથે અને બીજી બનાવી છે ખીર. વાહ વાહ, આ ખીર બનાવી છે. જો ડ્રાયફ્રૂટ નાખેલી ખીર બનાવી છે મસ્તીની. વાહ, ડ્રાયફ્રૂટ નાખીને બનાવી છે ખીર. અને આ ખીર કોના માટે છે?
બરોબર.
આ ખીર પર્વની માટે છે, કારણ કે એને કાજુ બદામના ટુકડા ને એવું એમાં હોય ને એ ન ભાવે, એટલે એના માટે અલગથી રાખી છે.
કાજુ બદામ.
ખાવાની મજા આવી જશે. તો કાંઈ જમવાનું થઈ ગયું છે હવે તૈયાર. જો થાળી પડી ગઈ છે, હવે પૂરી આવી ગઈ છે થાળીમાં, ખીર આવી ગઈ છે, બટેકાનું શાક છે, અથાણું છે અને આ પાપડ છે. જો મસ્ત મજાની થાળી ખીર બનાવી છે આજે. અને પર્વ પણ જમવા બેસી ગયો છે,
ખીર મસ્ત મજાની બનાવી છે.
બરોબર ને પર્વ?
અથાણું ખીર ને શાક ને બધું ભેગું કરી દીધું છે.
આ બધું ભેગું થઈ ગયું, શાક, ખીર અને અથાણું ને બધું ભેગું થઈ ગયું થાળીમાં.
ભેગું.
કાંઈ નહીં, હાલ છે હવે, પેટમાં ભેગું જ થવાનું છે ને હવે.
તારી એમ લેવાનું કીધું હતું.
કાંઈ નહીં, એ પેટમાં ભેગું જ થવાનું છે, હાલ છે હવે. તો ચાલો જમી લઈએ. પર્વને સ્કૂલમાંથી એવું શીખવાડવામાં આવ્યું છે કે તમારે છે ને ક્યારેક છે ને મમ્મીને હેલ્પ કરવાની. તો મમ્મી ક્યારેક ન હોય ને પોતું મારતા શીખે છે જોઈ. તો પોતું બોતું મારવું હોય ને તો આવડતું હોય ને તો પોતું મરાય. તો જોઈ પોતું મારે છે અત્યારે. સ્કૂલમાંથી એને કીધું ને કે લાવો હું પોતું મારી દઉં, અમને સ્કૂલમાં જ કીધું છે એ કેવું પોતું મારે છે. બરોબર માર બરોબર. <laughs> જો આજે એક ખુશીના સમાચાર પણ છે અને ચાલો આપણે પર્વ પાસેથી જાણીએ કે શું છે એ, આપણા બ્લોગ ક્યાં ક્યાં સુધી જાય છે. જુઓ તમે આ પર્વ શું કહે છે, તમે સાંભળો. બોલ પર્વ, હું
મારા સ્કૂલમાં મારો Vlog દેખાડ્યો.
કોનો Vlog બતાવ્યો સ્કૂલમાં?
આપણો.
પછી?
પછી છોકરાએ કીધું, હા, મારે તારી યુટ્યુબનું ચેનલનું નામ કે. મેં બધાને દીધું, મેં મારા બાજુવાળાને કીધું, હાલે મારી યુટ્યુબ ચેનલનું નામ. તો એણે બધાને દઈ દીધું. કેટલા બધા મારા પાસે આવ્યા.
હું પૂછ્યું પછી એણે?
તો એણે પૂછ્યું કે આમ તારી યુટ્યુબ ચેનલનું નામ આપ, તારી યુટ્યુબ ચેનલનું નામ આપ. બધાએ એમ કીધું. મારા બાજુવાળાને આપી દીધું હતું. મેં કીધું આને કે એ આપશે તને.
હા જો દોસ્તો, આ છે ને પર્વની સ્કૂલમાં છે ને, જે સ્કૂલમાં એના વર્ગખંડમાં છે ને સ્માર્ટ બોર્ડ હોય છે, એમાં બધું અમારે આપણી ચેનલ બતાવી, હરેશ રાખોલિયા ફેસબુકની ચેનલ બતાવી, Haresh vlog છે અમારું યુટ્યુબમાં અકાઉન્ટ છે એ પણ બતાવ્યું. તો પર્વએ ત્યાં કીધું કે અમારી ચેનલનું નામ આ છે, તો બધા છોકરા જે વર્ગખંડમાં હોય ને બધા છોકરાને આપણા Vlog બતાવ્યા. એટલે આપણને એ વાતની ખુશી છે કે આપણા Vlog બધાએ ઘણા છોકરાઓ જોવે છે. ઘણા છોકરાઓએ તો પર્વને એમ કીધું અમે જોઈએ છે, ને ઘણા છોકરાઓ એમ કીધું કે ચેનલનું નામ શું છે, તો ચેનલનું નામ એ લઈ ગયા છે, એટલે એ છોકરાઓ Vlog જોવે જ તે હવે, બરોબર ને?
બરોબર છે. જોવે જ ને.
અને આ જો પર્વ ફોનમાં કાંઈક બતાવવા માગે છે, શું છે પર્વ?
અમારા નાનપણનો ફોટો.
જો આ પર્વનો નાનપણનો ફોટો છે. જો આ
કોનો છે આ?
આ નાનપણનો ફોટો છે પર્વનો, તમે જોઈ શકો છો.
વાકડિયા વાળ ને.
વાકડિયા વાળ ને અત્યારનો ફોટો જોવો, જો આમ રાખ.
આમ રાખ સીધો.
આ બાજુ રે. જો કેટલો ફેર છે અત્યારના ફોટોમાં અને આ ફોનના ફોટોમાં <laughs> કેટલો ફેર છે. જો ઘણો ફેર પડી ગયો ને. તો જો તો ચોપડા ભૂલી ગયા હોય તો અમુક વિષયને એને બીક એવી હોય કે આપણને આપના શિક્ષક ખીજાય, એટલે છોકરાઓ બાનું કેવું કાઢે ખબર છે?
ચોપડા ભૂલી ગયા હોય વિષયના.
મને પેટમાં દુખે છે, એટલે એવું ખોટું બાનું કાઢે. તો મિત્રો, આપણા જો છોકરાઓ જો એવું કરતા હોય તો આપણે ક્યારેક ક્યારેક એને પૂછવું બધુંય. જો છોકરા સ્કૂલમાં ભણતા હોય ને એને બધું ક્યારેક ક્યારેક પાસે બેસાડીને પૂછવાનું કે તને શું શીખવાડ્યું, ત્યાં શું કરીશો તું. હોય ઘણા છોકરાના વાલીને એનો છોકરો કયા વર્ગખંડમાં ભણે છે, કયા વર્ગખંડમાં બેસે છે એ પણ ન ખબર હોય. એટલે આપણા તમારા છોકરાઓને ક્યારેક પાસે બેસાડીને તમે બધું પૂછો ક્યારેક ક્યારેક, તો તમને ખ્યાલ આવે બધોય.
આમાં કેટલા જોવા આવે?
તો દોસ્તો, હવે આ બ્લોગ અત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો દોસ્તો, આજના વ્લોગમાં બસ એટલું જ. તો હવે અમારી ચેનલ યુટ્યુબમાં છે Haresh vlog. ફેસબુકમાં હજી સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફોલો કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. જો અમારા વિડીયો ગમતા હોય, તમારા સુધી પહોંચતા હોય તો શેર પણ કરજો અને લાઈક પણ કરજો. યુટ્યુબમાં પણ અમારી ચેનલ છે Haresh vlog કરીને, એને પણ સબસ્ક્રાઈબ કરજો. અમારા બધા વિડીયો યુટ્યુબમાં પણ આવે છે, ફૂલ વિડીયો યુટ્યુબમાં આવે છે, તો યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરજો. તો આજના બ્લોગમાં બસ એટલું. કાલે એક નવા બ્લોગ સાથે ફરી મળીએ. Thank you.